હવે અમે જઈ રહ્યા છીએ. ભાભરથી નીકળ્યા, હવે ભોળાદ જવા માટે નીકળ્યા છીએ. અને મિત્રો, આ છે રાધનપુર, આવી ગયા છે અમે. અને અમારા મિત્રો પણ અંદર બેઠા છે, યુટ્યુબના મિત્રો છે પણ બધા. અને અમે બધા નીકળ્યા છીએ હવે. જ્યાં ભાઈબંધોની મસ્તી સાથે ફરવાની પણ મજા આવે. અને હવે આપણે પેટ્રોલ પંપે ગેસ નખાવીશું. આવી ગયા છે પેટ્રોલ પંપ, શંખેશ્વરથી 3 કિલોમીટર આગળ. પેટ્રોલ પંપે ગેસ નખાવી અને પછી આગળ જઈશું. હવે આવી ગયા છીએ અમે પેટ્રોલ પંપેથી. અમે સેલ્ફી બેલ્ફી લીધી છે અને ત્યાંથી અમે નીકળીશું અને ગાડીની અંદર બેસી અને પછી અમે આવશે દસાડા. દસાડાથી પછી માંડલ. માંડલ અમે ચા નાસ્તો કરીશું. એક આપણે યુટ્યુબ મિત્રો છે, તેમની હોટલે ચા નાસ્તો કરીશું અને પછી આગળ વધીશું. હવે અમે ગાડીમાં બેસવાની તૈયારી કરીએ છીએ અને ત્યાંથી નીકળી ગયા છીએ હવે. અને હવે અમે ત્યાં જઈશું અને આ નજારો જોતા રહેજો કે મસ્ત નજારો છે ગાડીની અંદર. અને વિડીયોની અંદર બન્યા રહેજો. થોડું થોડું બધું પીરસતા રહીશું. અને અમારે આ ભાઈ, અમે આવી ગયા છે હોટલે. હોટલની મોજ સાથે ચા નાસ્તો કરીએ છીએ. અમારે રાજુભાઈ કે ચા અમારે પીવી નથી અને અમે બધા તો ચા પીવા બેઠા છે. પ્રકાશભાઈ તો બિસ્કિટ ને ચા સાથે બાકાજી કી બોલાવે છે અને દાળ પણ છે સાથે. અને આપણે પણ હવે થોડું આગળ લોકેશન લઈશું થોડું. અને આ છે હોટલનો નજારો. હવે અમે બહાર નીકળ્યા છીએ. હવે ગાડીમાં બેસવાની પણ તૈયારી કરીએ છીએ. પ્રકાશભાઈને કીધું કે તમે બિલ ચૂકવી આવો, કેમ કે આપણી આગળ બિલ નથી. એટલે પ્રકાશભાઈ કે હું ચૂકવી દઈશ. મેં કે કાંઈ વાંધો નહીં, તમે ચૂકવી દો. ને આ છે અમારી ગાડી. પ્રકાશભાઈ પણ એમની મસ્તીમાં કે લાઈક કરો એમ કે છે. અને અમે પછી હવે તૈયારી કરીએ નીકળવાની, પણ એકબીજા એકબીજા સામા જોવે છે કે ગાડી કોણ હાંકશે. મેં તો કહી દીધું કે મને ગાડી આવડતી નથી. એટલે ભત્રીજાભાઈ કહે છે કે હું ગાડી હાંકેલી, ચિંતા નહીં કરવાની. એટલે અમારે અશોકભાઈનો બાબલો છે, અમારા મિત્રનો. ત્યાંથી અમે ઉપડ્યા છીએ અને સંધ્યા ટાણું થઈ ગયું. દેખો, સંધ્યા ટાણું થઈ ગયું, નજારો આવો છે, અંધારું થઈ ગયું છે.
આપણે આવી ગયા છીએ ભોળાદની અંદર. હવે જાશું દર્શન કરવા અંદર.
આ છે દાદાનું મંદિર. મંદિરમાં આવી ગયા છીએ. હવે દર્શન કરીશું. દર્શન કરી અને પછી આપણે બહાર નીકળશું. રાજુભાઈ પણ આવી ગયા છે અને આ દાદાના સાનિધ્ય છે. દાદાના સાનિધ્યની બહાર રાજુભાઈ પણ ઊભા છે અને આપણે પણ શૂટિંગ ઉતારી રહ્યા છીએ. પ્રકાશભાઈ પણ પ્રસાદી લે છે અને ભાઈ ભત્રીજા ભાઈ આવી ગયા છે અને ભક્તો પણ દાદાના મંદિરે આવી ગયા છે. આપણે પ્રસાદી લીધી છે અને હવે પછી આપણે જઈશું દાદાના સાનિધ્ય તરફ અને દાદાના સાનિધ્ય પણ જઈને વિડીયો કરીશું, થોડો વિડીયો બનાવીશું. આ રાજુભાઈ અને પ્રકાશભાઈ ઊભા છે અને આપણે પણ હમણાં આવીશું થોડી વારમાં. ભત્રીજાભાઈ પણ શૂટિંગ કરે છે અને આ છે દાદાનું સાનિધ્ય. દાદાના મંદિરે આવ્યા પર દરેક મનોકામના પૂર્ણ થઈ જાય છે. કેમ કે એક દાખલો તો મારો પોતાનો જ પણ છે. કેમ કે જે ડૉક્ટરે રજા આપી દીધી એ પછી જે દાદાએ બાવડું પકડ્યું છે એ તો મારું મન જ જાણે છે. આપણે પણ દાદાના સાનિધ્યે આવી ગયા છીએ અને આ છે દાદાનું સાનિધ્ય. ભોળાદ આવો એટલે આ દાદાના સાનિધ્ય અવશ્ય દર્શન કરજો. કેમ કે અહીંથી તમને આશીર્વાદ મળ્યા પછી જીવનમાં કાંઈ ના ઘટે. પછી આપણે પણ હવે બધાનું શૂટિંગ ઉતારી રહ્યા છીએ. અને પછી આપણે જઈશું. હવે આપણે પણ દાદાના સાનિધ્યમાં ફરીથી દર્શન એકવાર કરીશું આપણે એકલા. એટલે આપણે પણ દાદાના સાનિધ્યના દર્શન કર્યા અને હવે આપણે જઈ રહ્યા છીએ ચાની ધજા ઉપર. ધજાએ જઈને આપણે મનોકામના પૂર્ણ થઈ ગઈ અને આપણે હવે જઈશું ચાની કેન્ટીન તરફ. એટલે વિડીયોની અંદર બન્યા રહેજો. હજી વિડીયો આવો ને આવો ચાલુ જ છે, તો બહુ મજા આવશે. અને આ છે બધાને જમણવાર માટેનું અને દાદાની સભા પણ અહીં છે. આજે હમણે સભા બંધ હતી, કેમ કે વરસાદના કારણે સભાઓ હમણે બંધ હતી અને તુલસી વિવાહ હતા. એટલે ભોળાદથી ધંધુકા જોન ગઈ હતી તુલસી વિવાહ ઠાકોરજી મહારાજની. આપણે જઈ રહ્યા છીએ કેન્ટીન તરફ. કેન્ટીને જઈ અને ચા પીશું. અને આપણે રાજુભાઈએ લઈ લીધી છે પડી, જે કહેવાય કે ભભૂતિ. એ ભભૂતિ લઈ જવાથી ફાયદો પણ થાય છે. અને મનુ પ્રકાશભાઈ ચા ભરી રહ્યા છે કેટલીમાંથી અને આપણે મને પણ એમ થઈ ગયું કે લાવો હું પણ બધાને ચા પાઉં, એટલે આપણે પણ સેવામાં લાગી ગયા છીએ અને બધાએ ચા પીવીએ છીએ.
હવે ચા બધાને આપું છું અને હવે આપણી પણ વાટકી ભરી લેશું ચાની. પછી આપણે ચા પી અને ચાના એઠા વાસણ રહે એ આપણે જાતે ધોવાય, કેમ કે મંદિરમાં જો ખાધા પછી આપણે જાતે ધોવાય. અને હવે અમે નીકળી રહ્યા છીએ ઘર તરફ, ગાડી તરફ. ગાડી તરફ જઈશું, પ્રસાદી લઈશું. પહેલી તો પ્રસાદી. અમે આવી ગયા છે વનુભાના પાર્લરે. વનુભાના પાર્લરે આવી ગયા છીએ, જે ભોળાદની અંદર સૌ પહેલી દુકાન તેમને બનાવી હતી. અને હવે આપણે જઈએ છીએ ગાડી તરફ. આ છે ગાડી અને આ છે પાર્લર. અને રાજુભાઈ પણ પાર્લર તરફ જઈ રહ્યા છે. અને હવે આપણે વનુભાને કહી રહ્યા છે કે વનુભા, હવે અમે નીકળીશું અને તમે આવો એટલે ચોક્કસ મળજો. હવે વનુભાને કીધું કે સાયકલની સાતમી ટીપ વખત તમારી મુલાકાત કરીશું. અને અમે બધા ત્યાંથી વનુભાની મુલાકાત કરીને હવે ગાડી તરફ ગયા છીએ અને હવે ઘરે નીકળવાનું છે. અમારે પ્રકાશભાઈ ગાડી વળતી કરે છે. પછી આપણે ગાડીમાં બેસીશું અને પછી નીકળીશું થરા ભાભર તરફ. એટલે વિડીયોની અંદર બધા બન્યા રહેજો અને અમારો વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઈક કરો, શેર કરો. આપણે પણ.